ભારતની ટીમે સુપર આઠના મુકાબલામાં અફઘાનિસ્તાનને સુડતાલીસ રને હરાવીને હવે સેમીફાઇનલની રેસમાં એક જ મેચ દૂર રહી ગયું છે. નમસ્કાર, Aryan Guru Chauhan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ક્રિકેટની વિડીયો ગુજરાતી ભાષામાં હું લાવતો જ રહું છું. એટલે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયોમાં આગળ વધીએ તો ભારતે ટોસ જીતીને પહેલું બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું અને બેટિંગ કરવા ઉતરેલા ભારતની ટીમની જોડી rohit sharma અને virat kohli batting કરવા માટે ઉતર્યા હતા. આ વખતે એવું લાગતું હતું કે virat kohli ત્રીજા નંબરે બેટિંગ કરવા માટે આવશે, પણ rohit sharmaએ આવો કોઈ ફેરફાર કર્યો ન હતો અને આ મેચમાં બધાની નજર virat kohli પર ટકી રહી હતી, કારણ કે આગળની ત્રણેય મેચમાં virat kohliના બેટથી રન આવ્યા ન હતા, એટલે આ મેચમાં બધાની નજર virat kohli પર જ હતી. અને virat kohliએ આ વખતે વધારે નહીં પણ ચોવીસ રનનું યોગદાન ભારતીય ટીમને આપ્યું હતું. અને rohit sharmaની વાત કરીએ તો rohit sharma આ મેચમાં કંઈ ખાસ કરી શક્યા ન હતા અને માત્ર આઠ રન બનાવી ફારૂકીનો શિકાર બન્યા હતા. અને ત્યાર પછી રિષભ પંતના બેટથી સારા એવા શોટ જોવા મળ્યા હતા. રિષભ પંતે અગિયાર બોલમાં વીસ રનની એક નાનકડી પારી રમીને ભારત ભારત ટીમને સારી એવી શરૂઆત કરાવી દીધી હતી, પણ રિષભ પંત રન રેટ વધારવાના ચક્કરમાં રાશિદ ખાનના બોલિંગનો શિકાર બન્યા હતા. અને ત્યાર પછી શિવમ દુબે પણ કંઈ ખાસ કરી શક્યા ન હતા અને તે પણ રાશિદ ખાનની બોલિંગનો શિકાર બન્યા હતા. પણ હજુ અફગાનિસ્તાન ટીમ સામે સૂર્યકુમાર યાદવ નામનું તોફાન આવવાનું હજુ બાકી હતું. સૂર્યકુમાર અને ભારતના ઓલરાઉન્ડર ગણવામાં આવે છે hardik pandya. સૂર્યકુમાર અને hardik pandyaએ જબરજસ્ત બેટિંગ કરીને ભારતને એકસો ને એક્યાસી રન સુધી પહોંચાડ્યું હતું. સૂર્યકુમાર યાદવે અઠ્યાવીસ બોલમાં ત્રેપન રન બનાવ્યા હતા અને hardik pandyaએ ચોવીસ બોલમાં બત્રીસ રનનું યોગદાન ભારતીય ટીમને આપ્યું હતું. બીજા બેટિંગની વાત કરીએ તો એકસો ને બ્યાસી રનનો ટાર્ગેટનો પીછો કરવા ઉતરેલી અફઘાનિસ્તાનની ટીમ અઝમત ઉલ્લાએ છવ્વીસ રન અને મોહમ્મદ નબીએ ચૌદ રનનું યોગદાન આપ્યું હતું. અને પછી તો ભારતીય બોલરો એક પછી એક વિકેટ પાડીને અફઘાનિસ્તાનની ટીમને માત્ર એકસો ચોત્રીસ રનમાં ઓલ આઉટ કરી નાખ્યું હતું. તેમાં બુમરાહે ત્રણ વિકેટ લીધી હતી, અર્શદીપે ત્રણ વિકેટ લીધી હતી, કુલદીપ યાદવે બે વિકેટ લીધી હતી અને અક્ષર પટેલ અને જાડેજાએ બંનેને એક એક વિકેટ મળી હતી અને ભારત સુડતાલીસ રને આ મેચને જીતી ગયું હતું. અને આ જીતની સાથે જ સુપર એટના ગ્રુપ એના પોઈન્ટ ટેબલમાં ભારતીય ટીમ બીજા નંબર પર આવી ગઈ છે અને ભારતની હવે આગામી મેચ બાંગ્લાદેશ સામે રમાવાની છે. જો બાંગ્લાદેશ સામે ભારત જીતી જશે તો ભારતની સેમીફાઈનલ ટિકિટ પાકી સમજો. તો મારી વીડિયો તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો અને તમે મારી વીડિયો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને દબાવી દેજો અને મારી વીડિયો તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.